टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
ગુજરાતના ટ્રાન્સપોર્ટરનો મહત્વનો નિર્ણય. મહેસાણા અડાલજ હાઈવે પર પોતાના વાહનો નહીં ચલાવવાનો નિર્ણય લેવાનો લેવામાં આવ્યો છે. નિયત કરાવેલા ટેક્સ વસૂલ કર્યા બાદ પણ ટેક્સ લેવાનું ચાલુ રખાતા વિરોધ થઈ રહ્યો છે. મહેસાણા અડાલજ હાઈવે પર પડતર કિંમત કરતા અનેક ગણો ટેક્સ વસૂલાયાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. પાંચસો કરોડના બદલે રૂપિયા ઓગણત્રીસો કરોડ ઉઘરાવી લીધા હોવા છતાં ટેક્સની વસૂલાત થઈ રહી છે. જ્યાં સુધી ટોલ બંધ નહીં થાય ત્યાં સુધી ટ્રાન્સપોર્ટર અન્ય રૂટનો ઉપયોગ કરશે. તો મહત્વનો નિર્ણય લીધો છે. જ્યાં સુધી ટોલ બંધ નહીં થાય ત્યાં સુધી ટ્રાન્સપોર્ટર અન્ય રૂટનો ઉપયોગ કરશે. પાંચસો કરોડની સામે ઓગણત્રીસો કરોડ જેટલો ટેક્સ વસૂલવામાં આવી ચૂક્યો છે, તેમ છતાં હજુ પણ ટેક્સ વસૂલવાનો યથાવત છે, જેના કારણે ટ્રાન્સપોર્ટર્સ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ રૂટનો ઉપયોગ તેઓ નહીં કરે તે નિર્ણય લેવામાં આવ્યો છે. તો મહેસાણા અડાલજ હાઈવે પર પડતર કિંમત કરતા અનેક ગણો ટેક્સ વસૂલાયાનો આક્ષેપ.
મેવડ ટોલ નાકે, મેવડથી અડાલજ ટોલ નાકું, એ અમે ટોલનો બહિષ્કાર કરેલો છે મહેસાણા તાલુકા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરફથી. તો એમને જે પાંચસો કરોડના ટોલના એકવીસ વર્ષમાં ત્રણ હજાર કરોડ ઉઘરાવી લીધા છે અને હજુ પણ દસ વર્ષ વધારવા માગી રહ્યા છે, તો એનો અમે વિરોધ દર્શાવ્યો છે.
જે આ ટોલ લગભગ અને હાલોલ બંનેના રોડ થઈ પાંચસો ચૌદ કરોડે આ ટોલ બન્યો હતો, પણ એ ટોલ ઉપર ઓગણત્રીસો કરોડ ઉઘરાવી લીધા પછી એ હજુ સુધી આ ટોલનો બંધ કર્યો નથી. એના માટેની આ લડત હતી. અમારા અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશને અને આરટીઆઈ મંગાવીને આ બધી માહિતી લીધેલી હતી. એની બાબતે અમે આજે આ ટોલ ટેક્સ ઉપર ટોલનો બહિષ્કાર કરવા ગાંધી ચિંધ્યા માર્ગે ગયા હતા.